Welcome my students, આપણે યુટ્યુબની ચેનલ પર આપણું સ્વાગત છે. આપણે બહુલકનો દાખલો જોઈએ. વિદ્યાર્થીઓની સંખ્યા પંદરથી વીસ, વીસથી પચીસ, પચીસથી ત્રીસ, ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, પચાસથી પંચાવન અને આવૃત્તિ આપી દીધેલી છે. રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા ત્રણ આઠ નવ દસ ત્રણ જીરો જીરો બે. હવે એની અંદર અહીં મોટામાં મોટી આવૃત્તિ કેટલી આપેલી છે? દસ. અહીં મોટામાં મોટી આવૃત્તિ દસ આપેલી છે, માટે એની સામેની વર્ગ આપણે જે સામેનું જે છે એને શું કહીશું? આ જે એનો બહુલકીય વર્ગ થશે ત્રીસથી પાંત્રીસ એ એનો બહુલકીય વર્ગ થશે અને બહુલકીય વર્ગની અધસીમા એલ બરાબર ત્રીસ થશે. હવે બહુલકીય વર્ગની આવૃત્તિ જે છે એ એફ વન બરાબર દસ અને બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ એફ જીરો બરાબર નવ, બહુલકીય વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ એફ ટુ બરાબર ત્રણ છે. આ રીતે મળે છે. અને બહુલકીય વર્ગની સમાન વર્ગ લંબાઈ છે એ કેટલી છે? વીસમાંથી પંદર જાય એટલે પાંચ મળે છે. હવે આ જે કિંમતો છે એને આપણે સૂત્રની અંદર મૂકી દઈએ તો બહુલકનું સૂત્ર તો તમને આવડે છે. બહુલક ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે એની અંદર કિંમત મૂકીએ, ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે એલની જગ્યાએ આપણે કેટલા મૂકીએ? ત્રીસ. એલની જગ્યાએ ત્રીસ વત્તા એફ વનની જગ્યાએ કેટલા? દસ ઓછા એફ જીરો નવ છેદમાં બે ગુણ્યા એફ વન કેટલા છે? દસ ઓછા એફ જીરો નવ ઓછા એફ ટુ કેટલા છે? ત્રણ. બરાબર. આ રીતે કિંમતો અને એચ જે છે એની કિંમત કેટલી છે? ગુણ્યા પાંચ. એચની સમાન વર્ગ લંબાઈ પાંચ મૂકી દઈએ. હવે એને સાદું રૂપ આપી દઈએ એટલે બરાબર ત્રીસ વત્તા દસમાંથી નવ જાય એટલે એક ગુણ્યા પાંચ છેદની અંદર દસ દુની વીસ ઓછા નવ ને ત્રણ બાર, નવ ને ત્રણ નો સરવાળો કરીએ ઓછા ઓછા એટલે બાર થશે. હવે એનું સાદું રૂપ આપી દઈએ એટલે બરાબર ત્રીસ વત્તા પાંચ એકુ પાંચ એટલે પાંચ, વીસમાંથી બાર જાય એટલે આઠ, પાંચ ભાગ્યા આઠ બરાબર ત્રીસ વત્તા આનું સાદું રૂપ આપી દઈએ, ભાગાકાર કરી દઈએ એટલે શું થશે? વત્તા જીરો પોઈન્ટ છસો પચીસ બરાબર બહુલક ઝેડ બરાબર બહુલક ઝેડ બરાબર ત્રીસ પોઈન્ટ છસો પચીસ એ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ થશે. તો આ દાખલો બોર્ડમાં પૂછાય એવો છે. વારંવાર પ્રેક્ટિસ કરો, મહાવરો કરો તો તમને આવડી જશે અને તમે ખૂબ મહાવરો કરશો તો તમને બોર્ડમાં મદદરૂપ થશે. તો thank you.